Anklav APMCની ચૂંટણીમાં ભાજપનો થયો પરાજય. કોંગ્રેસની પેનલ સામે ચૂંટણી લડવા ભાજપને ન મળ્યા ઉમેદવારો. ખેડૂત વિભાગની દસ બેઠકો માટે યોજાનારી ચૂંટણીમાં કોંગ્રેસ પ્રેરિત પેનલના બાર સભ્યોએ ઉમેદવારી નોંધાવી હતી. આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, ત્યારે બે ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી હતી. જ્યારે ભાજપ તરફથી એક પણ સભ્યએ ઉમેદવારી ન કરતા કોંગ્રેસ પ્રેરિત પેનલના તમામ દસ ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. કોંગ્રેસના તમામ સભ્યો બિનહરીફ જાહેર થતા ધારાસભ્ય અમિત ચાવડાએ સમર્થકોને સાથે વિજય ઉત્સવ મનાવ્યો. અમિત ચાવડાએ મતદારો અને પ્રજાનો આભાર માન્યો.
આજે ફરી એકવાર આંકલાવ તાલુકાના તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સહકારી આગેવાનો, તમામ સહકારી મતદારો ને તાલુકાની તમામ જનતાએ પક્ષાપક્ષીથી પર રહીને કોંગ્રેસના ઉમેદવારોમાં વિશ્વાસ મૂક્યો છે ને ફરી એકવાર Anklav APMCની કોંગ્રેસની પેનલ બિનહરીફ આજે ચૂંટાયેલી જાહેર થઈ છે. ત્યારે આજે અમે સૌનો આભાર માનીએ છીએ અને આટલા વર્ષોથી આ તાલુકામાં કોઈ પણ નાત, જાત, ધર્મ કે પક્ષના ભેદભાવ વગર આ બજાર સમિતિ એપીએમસી સંસ્થા લોકોના સેવાનું એક માધ્યમ બની છે. કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ જરૂરિયાત હોય તો એના માટેનું એક સંપર્કનું કેન્દ્ર બની છે. અને અમારા સૌનો આજે પ્રયત્ન રહેશે કે ફરી જનતાએ જ્યારે મતદારોએ વિશ્વાસ મૂકીને કોંગ્રેસની પેનલને બિનહરીફ ચૂંટીને મોકલી છે.